શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બે શ્લોક નંબર અગિયારથી વીસ. ભગવાન શ્રી ઉવાચ અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવદંશ્ચ ભાષસે ગતાસૂન ગતાસૂંશ્ચ નાનુશોચન્તિ પંડિતાઃ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા, તું વિદ્રતાભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જેઓ જ્ઞાની હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. ન તવેવાહં જાતુ નાસં ન ત્વં નેમે જનાધિપઃ ન ચૈવ ન ભવિષ્યામઃ સર્વે વયમતઃ પરમ. એવું ક્યારેય ન હતું કે હું વિદ્યમાન ન હતો કે તું ન હતો અથવા તો આ બધા રાજાઓ ન હતા અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. દેહિનોસ્મિન યથા દેહે કૌમારં યૌવનં જરા તથા દેહાંતરપ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતિ. જેવી રીતે દેહધારી આત્મા શરીરમાં કુમાર અવસ્થામાંથી યુવા અવસ્થામાં અને પછી વૃદ્ધાવસ્થામાં એમ નિરંતર પસાર થતો રહે છે, તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજું શરીર ધારણ કરે છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી મોહિત થતો નથી. માત્રા સ્પર્શાસ્તુ કૌન્તેય શીતોષ્ણસુખદુઃખદાઃ આગમાપાયિનો નિત્યસ્તસ્તિતિક્ષસ્વ ભારત. હે કુંતીપુત્ર, ઇન્દ્રિયો તથા ઇન્દ્રિયોના વિષયોનો સંપર્ક સુખ અને દુઃખના ક્ષણભંગુર બોધને વેગ આપે છે. તેઓ અનિત્ય હોય છે અને શિયાળા તેમજ ઉનાળાની ઋતુઓની સમાન આવનજાવન કરે છે. હે ભરતવંશી મનુષ્યે તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા શીખવું જોઈએ. યં હિ ન વ્યથયન્ત્યેતે પુરુષં પુરુષર્ષભ. સમદુઃખસુખં ધીરે સોમૃતત્વાય કલ્પતે. હે પુરુષ શ્રેષ્ઠ અર્જુન, જે પુરુષ સુખ તથા દુઃખમાં વિચલિત થતો નથી અને બંનેમાં એક સમાન રહે છે તે મુક્તિ માટે સર્વથા યોગ્ય છે. નાસતો વિદ્યતે ભાવો નાભાવો વિદ્યતે સતઃ. ઉભયોરપી દ્રષ્ટો નસ્તત્વાનયોસ્તત્ત્વદર્શિભિઃ. જે અશાશ્વત છે તે ક્યારેય ટકતું નથી અને જે શાશ્વત છે તે ક્યારેય હીન થતું નથી. દ્રષ્ટાઓએ આ સત્યને બંનેની પ્રકૃતિના અધ્યયનથી અવલોક્યું છે. અજ્ઞાની તુ ત્વદ્વિદ્ધિ યેન સર્વમિદં તતમ. વિનાશમવ્યયસ્ય ન કશ્ચિત્ કર્તુમર્હતિ.
જે સમગ્ર શરીરમાં વ્યાપ્ત છે તેને જ તું અવિનાશી જાણ. તે અવિનાશી આત્માનો નાશ કરવા કોઈ જ સમર્થ નથી. અનંતવંત ઇમે દેહા નિત્યશોકાઃ શરીરિણઃ અનાશિનોऽપ્રમેયસ્ય તસ્માદયુધ્યસ્વ ભારત. કેવળ ભૌતિક શરીર નાશવંત છે, તેમાં વ્યાપ્ત આત્મા અવિનાશી, અપ્રમેય અને શાશ્વત છે. તેથી હે ભરતવંશી, યુદ્ધ કર. ય એનં વેત્તિ હન્તારં યશ્ચૈनं મન્યતે હતમ્. ઉભૌ તુ ન વિજાનીતો નાયં હન્તિ ન હન્યતે. જે આત્માને હણનારો સમજે છે તથા જે એને હણાયેલો માને છે તે બંને અજ્ઞાની છે, કારણ કે આત્મા નથી હણતો કે નથી હણાતો. ન જાયતે મ્રિયતે વા કદાચિ નાયં ભૂત્વા ભવિતાવાન ભૂયઃ. અજો નિત્યઃ શાશ્વતોऽયં પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. આત્મા ક્યારેય જન્મ લેતો નથી કે મૃત્યુ પામતો નથી. ન તો એ ક્યારેય અસ્તિત્વમાન હતો કે ન તો કદાપિ વિનાશ પામ્યો હતો. આત્મા અજન્મા, શાશ્વત, અવિનાશી, અજર છે. જ્યારે શરીર નષ્ટ થઈ જાય છે ત્યારે તેનો નાશ થતો નથી. જય શ્રી કૃષ્ણ.